અમરેલી જિલ્લામાં સિંહ અને દીપડા બાદ શ્વાનનો આતંક વધ્યો હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે. અમરેલીના જશવંતગઢ ગામમાં એક બે વર્ષના રમતા બાળકને શ્વાન જબડામાં પકડીને ભાગ્યો હતો. જો કે બાળકે રાડારાડ કરતા સમયસર પિતાનું ધ્યાન જતા તેમણે શ્વાન પાછળ દોડ મૂકીને બાળકને છોડાવ્યું હતું. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. મળતી માહિતી મુજબ અમરેલીના જશવંતગઢ ગામ નજીક રાંટિયા રોડ પર આવેલી બાયોકોલ ફેક્ટરી પાસે રહેતા પરપ્રાંતીય પરિવારનું બાળક આંગણામાં રમતું હતું. આ દરમિયાન અચાનક એક શ્વાને તેના પર હુમલો કર્યો હતો અને બાદમાં જબડામાં જકડીને બાળકને લઈને શ્વાન ભાગ્યો હતો. જો કે બાળકના પિતા ઘરની અંદર જ હતા. તેમણે બાળકનો રડવાનો અવાજ સાંભળતા તરત જ પાવડાનો હાથો લઈને શ્વાન પાછળ દોડ મૂકીને બાળકને છોડાવ્યું હતું. આ બાદ પિતાએ બાળકને તરત જ ચિતલની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યું હતું. આ ઘટનામાં સદનસીબે બાળકને ઓછી ઇજાઓ પહોંચતા હાલ તેની સ્થિતિ સારી છે. બાળકને શ્વાન લઈને ભાગ્યો એ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેમેરામાં કેદ થઈ છે, જે સીસીટીવી હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે, જેને જોઈને રૂંવાટા ઊભા થઈ જાય છે. આ અગાઉ પણ અમરેલીના જશવંતગઢ અને ચિતલ ગામમાં શ્વાનના હુમલાની આવી ઘટનાઓ બની ચૂકી છે. થોડા મહિના પહેલા પણ એક બાળકને શ્વાને બચકા ભર્યા હતા. Ashok Manvar, Hind T V news, Amreli.